કડીના દશામાં પરામાં રહેતા 14 વર્ષીય બાળક મોહિત ઓડનું રહસ્યમય મોત થયું છે. ધોરણ 9માં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીનો મૃતદેહ મોડી રાત્રે ફુલેત્રા ગામ નજીક આવેલી નર્મદા કેનાલમાંથી મળી આવ્યો છે, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
પરિવારજનોના જણાવ્યા અનુસાર મોહિત સોમવારે બપોરે 12:30 વાગ્યે શાળાથી ઘરે આવ્યો હતો. તેના માતા પિતા નોકરી પર ગયા હોવાથી તે બપોરે 2 વાગ્યા આસપાસ કોઈને જાણ કર્યા વગર ઘરેથી નીકળી ગયો હતો. મોડી સાંજ સુધી મોહિત ઘરે ન પરતા પરિવારે શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ કડી પોલીસને જાણ કરી હતી. પરિવારે મોહિતનો ફોટો પણ સામાજિક માધ્યમો પર વાયરલ કર્યો હતો. મોડી રાત્રે અંદાજે 2 વાગ્યે પરિવારને ફુલેત્રા ગામ પાસેથી નર્મદા કેનાલમાં એક મૃતદેહ હોવાની જાણકારી મળી. કેનાલમાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવતા તે મોહિતનો હોવાનું સ્પષ્ટ થયું હતું. કડી પોલીસે મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે કડી કુંડાળ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપ્યો છે. ઉલ્લેખનીય છે કે કડી તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલમાં અવારનવાર મૃતદેહો મળવાની ઘટનાઓ બનતી રહે છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ગણપતજી ઠાકોર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.